વિવિધ વેપાર ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ અને ઉદ્યોગકારો તેમજ નાના ઉદ્યોગકારોને માર્ગદર્શન આપવાના ભાગરૂપે અવેરનેસ સેમિનારનું આયોજન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ટ્રેડમાર્ક કેવી રીતના મેળવી શકાય અને તે મેળવ્યા બાદ પોતાના વેપાર ઉદ્યોગમાં કેટલો ફાયદો થઈ શકે તેની વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. ઇન્ડિયા એસએમઈ ફોરમ, ભાવના ચેરિટેબલ ટ્રસ્ટ અને ઝાલાવાડ Chamber of Commerce and Industries તેમજ વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના રાજેશભાઈ મારુએ ઉપસ્થિત રહીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. આ સેમિનારમાં એસએમઈ ફોરમના પ્રમુખ નિલેશભાઈ શુક્લા તેમજ ભાવના ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી માધવીબેન શાહ તેમજ હેમલભાઈ શાહ, આ ઉપરાંત ઝાલાવાડ ચેમ્બરના પ્રમુખ મયુરભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ દિનેશભાઈ તુરખિયા તેમજ વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સુમિતભાઈ પટેલ સાથે ટીમ મેમ્બરો ઉપસ્થિત જોવા મળ્યા હતા.
નમસ્કાર, મારું નામ નેહલ પ્રજાપતિ છે. હું ડૉક્ટર કિરણ એન પલ્લવી પટેલ ગ્લોબલ યુનિવર્સિટીમાં સ્ટાર્ટઅપ સેલને હેડ કરું છું. આજનો જે સેમિનાર હતો, National Outreach Indian SME Forum દ્વારા કરાવવામાં આવ્યો હતો અને એ પ્રોગ્રામમાં આપણે વાત કરી છે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સની, એટલે કે જે તે જગ્યાની પ્રખ્યાત વસ્તુઓ હોય એને કેવી રીતે રાઇટ પર આઈપી રાઇટની અંદર કવર કરી શકીએ. જેમ કે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં આપણી પાસે આઈપીમાં ટાંગલિયા પરિવાર છે, જે એનું વિવિંગ બનાવે છે, તો એ છે. પછી વઢવાણના મરચાં છે. તો એવી જે જે પ્રખ્યાત વસ્તુ છે એનું જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન કેવી રીતે લઈ શકીએ અને એના શું લાભ મળી શકે સરકાર તરફથી, એનું ડિસ્કશન કરવામાં આવ્યું છે. એના સિવાય ટ્રેડમાર્ક, પેટન્ટ્સ, કોપીરાઇટ્સ વગેરેનું પણ ડિસ્કશન કરવામાં આવ્યું છે અને એનાથી સરકાર શું લાભ આપે છે એ બારેમાં પણ ડિસ્કશન કરવામાં આવ્યું છે. અને આજનો જે પ્રોગ્રામ હતો એ ઝાલાવાડ કોમર્સ ઓફ ચેમ્બર્સ દ્વારા અને ભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મદદ કરવામાં આવી હતી ને એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
મારું નામ નિલેશ શુક્લ છે. હું ઇન્ડિયા એસએમઈ ફોરમ ગુજરાત ચેપ્ટરનો પ્રેસિડેન્ટ છું. ઇન્ડિયા એસએમઈ ફોરમ દ્વારા કેન્દ્ર સરકારની તમામ સ્કીમોને અમે સમગ્ર દેશમાં એનું કઈ રીતે એક્ઝિક્યુશન થાય એની સમજ અને સૂઝ આપતા હોઈએ છીએ. સાથોસાથ પોલિસી મેટરના ડિસિઝનોમાં એ લોકોની સાથે શું શું અમારે લોકો પાસેથી માહિતી મળી છે એ અમે એમને પહોંચાડી અને એમાં રજૂ કરતા હોઈએ છીએ, જે એક અમારું મુખ્યત્વ વર્ક છે. એ સિવાય કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની તમામ સ્કીમોને લોકો કઈ રીતે ઉપયોગ કરે એના ઉપર અમારો ખાસ ભાર હોય છે. આજનો આ દિવસ સુરેન્દ્રનગરમાં ઝાલાવાડ Chamber of Commerce and Industries, Wadhwan Association અને આપણું ભાવના ચેરિટેબલ ટ્રસ્ટ, એ તમામના સહયોગ અને સહકારથી અમે આજે આ આઈપી, નેશનલ આઈપી રીચ એના ઉપરનો આખો કાર્યક્રમ કર્યો, જેમાં ટ્રેડમાર્કની શું કિંમત છે, પેટન્ટની શું જરૂરિયાત છે, બિઝનેસ કરવા માટે આ બધા કેમ યોગ્ય છે, એના તમને લાભો કયા મળે છે, સ્કેલઅપ બિઝનેસ માટે કઈ રીતે તમે કરી શકો અને આ તમામ બાબતોને અને એની સાથે સાથે અમે આ અંગે અમારા જે કેપીજીયુ કરીને છે, જે નોલેજ પાર્ટનર તરીકે છે, એમને પણ અમે સાથે ઇન્વોલ્વ કર્યા છે. આજરોજ આની સાથે સાથે અહીંના લોકલ ડીઆઈસીમાંથી પણ એમના જે મારુ સાહેબે અને એમને પણ જે રાજ્ય સરકારની તમામ જે બધી સવલતો અને જે બેનિફિટ છે એના માટે વાત કરી. સૌથી સરસ વાત એ છે કે દરેક ચેમ્બરો અને આના ઉત્તરોત્તર આવા કાર્યક્રમો અને ઓપન હાઉસ મિટિંગ થતી રહે તો 100% દરેકને લાભ મળે, 100% દરેક જણ પોતે પોતાના એનાથી આ જાગૃત પણ થાય. અને એટલું હું ચોક્કસ કહીશ કે માંગવું હોય એટલું મેળવી શકશો, પણ મેળવવા માટે સમજ અને પ્રયત્ન કરવો પડશે. આ જો દરેક બિઝનેસવાળાએ પોતાની આવી પહેલ કરવી પડશે.